જય માતા મિત્રો, આપણે હરોમાં ઉઠી ગયા તો ચા પાણી નાસ્તો કરી લીધો છે. તો પ્રવીણભાઈ ગાડી આકરા છે ને અમે અત્યારથી લગભગ થરાથી ડીસા જઈ રહ્યા છે. અને અમારા નવા આયા છે કનુભાઈ અને અમારા પ્રવીણભાઈ ગાડી આકરા. જુઓ ખાલી, આપણે હવે ચાર કે ચાણસ્માની આગળ પહોંચી ગયા લણવા. તો લણવાથી આપણે બાવળની જે પાળી આવે ને એ છે વસ્તુ એમ. તો અમારા કનુ કબાડી આવ્યા અને અમારા પ્રવીણભાઈ જો ડ્રાઈવર રેડી. અને આ બીજી ગાડી એક આવી ગઈ છે, જુઓ ખાલી અમે. તો બે ગાડી ભરવાની છે, તો અહીંયાથી ભરીને જવાનું છે સુરત. રેડી? તો મિત્રો, vlog જોવાની મજા આવી જાય છે, એક નંબર ખાલી બાપુ. હા, તો મિત્રો જો આપણે ગાડી ભરાઈ રહી છે, જુઓ ખાલી, સામેથી તમને બતાવી દઉં ખાલી. અને જુઓ આવી સર આપણે, અને અહીંથી જવાનું છે લગભગ સુરત જવાનું. તો મિત્રો, આપણે જો ગાડી ભરી ગઈ છે તો અમે જઈ રહ્યા હવે મહેસાણા પહોંચવા આવ્યા છે. આ જુઓ ખાલી, તો અમારા જો પ્રવીણભાઈ તો ગાડી હાકેલા છે અને અમારે કનુ ઠાકોર જુઓ ખાલી.
હોય નહીં, આગળ ધીરજભાઈ બોલો. હોય રાખો તો રાખો.
તો મિત્રો, આપણે અમદાવાદ પહોંચી ગયા છે, લગભગ 8-9 વાગ્યા છે. તો ખાવા બનાવવાની તૈયારી છે. જુઓ, આ જો ભાત બનાવવાનું લીધું છે.
આ તમે હાથ પાક રાખો.
જુઓ ખાલી, અમારા પ્રવીણભાઈ બેઠા છે બત્તી પાડી, જેમ કે લાઇટ બગડી છે. તો મિત્રો, ભાત ભાત ખાઈને પછી નીકળીશું અત્યારે. તો હાલ અમદાવાદ હો જો. તો મિત્રો, આપણે ખાવાનું તૈયાર થઈ ગયું છે. જો ભાત બનાવ્યા અને બટાકા અને ડુંગળીની સબ્જી છે જુઓ. તો અમે હવે ખાવા બેઠા.
લે લે લે.
તો મિત્રો, હવારમાં પહોંચી ગયા આપણે સુરત. તો સુરત હાલ બેઠા, તો માલ બાલ ખાલી થાય. તો vlog આટલા સુધી રાખીએ, પછી નવા સાથે નવો vlog ચાલુ કરીએ.